નમસ્તે, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. ગુજરાતમાં અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને હવામાન વિભાગ દ્વારા અને હવામાન શાસ્ત્રીઓ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આવનારા દિવસોમાં પણ મેઘરાજા મહેરબાન થશે અને ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં પણ ભારેથી અતિભારે વરસાદ ગુજરાતમાં પડી શકે છે. મહત્વનું છે કે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. સાર્વત્રિક વરસાદ ત્યાં જોવા મળ્યો હતો અને અનેક જગ્યાઓ પર જળબંબાકારની સ્થિતિ પણ ઉત્પન્ન થઈ હતી. નવસારીની ખાસ વાત કરીએ તો નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાઈ ગયા હતા અને જનજીવન અસ્તવ્યસ્ત પણ જોવા મળ્યું હતું. એવામાં હવે સારા સમાચાર એ સામે આવ્યા છે કે આશરે આપણા ગુજરાતમાં 45 જળાશયો છે એ સંપૂર્ણપણે ભરાઈ ગયા છે. જી હા, આ સમાચાર છે એ અત્યારે માહિતી છે સામે આવી છે કે ગુજરાતના 45 જળાશયો સંપૂર્ણ છલકાતા નીચાણવાળા જે ગામો છે તેમને High Alert જાહેર કરવામાં આવ્યા છે. આ સાથે જ જે બીજી માહિતીની વાત કરીએ તો અનેક ડેમ છે જે ઓવરફ્લો થઈ રહ્યા છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં આશરે 53%થી વધુ જળ સંગ્રહ છે એ થઈ ચૂક્યો છે, જે આપણા માટે ખૂબ જ સારી અને ખુશીની વાત છે. સરદાર સરોવર ડેમ છે એ 53%થી વધુનો જે જળ સંગ્રહ છે એ થઈ ચૂક્યો છે. આ સાથે જ આગળ જો આપણે માહિતી પર નજર કરીએ તો જે હિસાબથી જળાશયો છે છલોછલ જોવા મળી રહ્યા છે, તો દક્ષિણ ગુજરાતના 13 જળાશયોમાં આશરે 53.29% જળ સંગ્રહ છે એ અત્યાર સુધી થઈ ચૂક્યું છે, જે ખૂબ જ સારી વાત એટલા માટે છે કારણ કે 50%થી વધુ જે જળ સંગ્રહ છે એ ડેમમાં અત્યારે એ જળાશયોમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો પણ ખૂબ જ ખુશ નજર આવી રહ્યા છે. અને આ સાથે જ ખેડૂતો માટે પણ સારા સમાચાર છે. 7 જળાશયોમાં 90%થી 100% આ જળાશયો ભરાતા જે નીચાણવાળા ગામો છે તેમને High Alert પર રાખવામાં આવ્યા છે. જી હા, કારણ કે અહીં આશરે 100% સુધી હવે આ રેશિયો છે ત્યાં પહોંચી રહ્યો છે, એટલા માટે જે નીચાણવાળા જે ગામો છે તેમને High Alert જાહેર કરવામાં આવ્યા છે. સરદાર સરોવર સહિત 28 ડેમ 50થી 70% ભરાતા વોર્નિંગ પણ આપવામાં આવી છે. 36 ડેમ 25થી 50% ભરાઈ ગયા છે. સરદાર સરોવર યોજનામાં આશરે 23,486 ક્યુસેક પાણીની આવક થઈ છે. ઉકાઈમાં 36.307 ક્યુસેક, દમણગંગામાં 7,018 ક્યુસેક, કડાણામાં 6,674 ક્યુસેક, પાનમમાં 6,648 ક્યુસેક, હડફમાં 5,500 ક્યુસેક પાણીની આવક થઈ છે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતના 13 જળાશયોમાં 53.29%, સૌરાષ્ટ્રના 141માં 50%થી વધુ, કચ્છના 20 ડેમમાં આશરે 39%થી વધુ, મધ્ય ગુજરાતના 17માં 39%થી વધુ તથા ઉત્તર ગુજરાતના 15 જળાશયોમાં 26.49%થી વધુ પાણીનો સંગ્રહ છે થઈ ચૂક્યો છે તેમ જળ સંપત્તિ વિભાગની યાદીમાં જાણવા મળ્યું છે. Bureau report, Gujarat Tak. તો આપના ત્યાં વરસાદની શું સ્થિતિ છે, શું અપડેટ્સ છે, ચોક્કસપણે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ, મને આપશો રજા. દેશ દુનિયાના તમામ મહત્વના સમાચાર વાંચવા માટે અચૂકપણે લોગિન કરજો અમારી વેબસાઇટ gujarattak.in પર અને આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા. નમસ્કાર.